વડોદરાના વાઘોડિયા રોડ ખાતે આવેલા અંબે વિદ્યાલયમાં લોકશાહી પદ્ધતિ દ્વારા હેડ બોય અને હેડ ગર્લની પસંદગી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ શાળાને સંસદ સ્વરૂપે રૂપાંતરિત કરી પોતાના પ્રતિનિધિઓ પસંદ કર્યા બાદ ભવ્ય શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ ધર્મેન્દ્રસિંહ રાવલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના founder trustee Bharati Shah, chairman Amit Shah, director Smital Shah, director Ashish Shah અને ભાવિશા શાહ પણ હાજરી આપી હતી. આ શાળા દ્વારા વિદ્યાર્થીઓમાં લોકશાહી નેતૃત્વ અને જવાબદારીની ભાવનાઓ ઉજાગર કરવા એક સુંદર અને શિસ્તબદ્ધ પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહભર્યો અને પ્રશંસાપાત્ર રહ્યો હતો.
આજે ઇન્વેસ્ટિચર સેરેમની હતી. હેડ બોય હેડ ગર્લના ઇલેક્શન્સ થાય, એમાંથી એ લોકોને ઇલેક્ટ કરવામાં આવે. ઇન્ડિયા આપણને ખબર જ છે કે સૌથી વર્લ્ડમાં મોટામાં મોટી ડેમોક્રેસી ડેમોક્રેટિક કન્ટ્રી છે. તો વિદ્યાર્થીઓને એ વસ્તુ પહેલાંથી કેળવાય, એ લોકોની લીડરશિપ સ્કિલ્સ ડેવલપ થાય એ હેતુથી અમે આ કાર્યક્રમ યોજીએ છીએ. બચ્ચાઓ ઇલેક્ટ થયા પછી એમાંથી હાઉસ કેપ્ટન્સ અમે સિલેક્ટ કર્યા અને કમિટી મેમ્બર્સ, એ બધાનું આજે ઓથ ટેકિંગ સેરેમની હતી, શપથ ગ્રહણ વિધિ હતી. અમારા શાળાના ચેરમેન શ્રી અમિતભાઈ શાહ તથા મિત્તલબેન શાહ ડાયરેક્ટર અને આશીષભાઈ શાહ શ્રી અમેના ડાયરેક્ટર, એમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. અને આજના અમારા ચીફ ગેસ્ટ હતા કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ધર્મેન્દ્રસિંહજી રાવલ સાહેબ. આજના કાર્યક્રમમાં પ્રેયર હતી. આપણે ભગવાનને તો યાદ કરીએ જ કોઈ પણ સારી સારી વસ્તુ કરતાં પહેલાં. પ્રેયર હતો, ડાન્સ હતો ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ દ્વારા, અને હેડ બોય હેડ ગર્લનો ઓથ હતો, સાથે સાથે હાઉસ કેપ્ટન અને કમિટી મેમ્બર્સના પણ ઓથ હતો. અને અમારા જે ચૂંટાઈને આવેલા વિદ્યાર્થીઓ છે એ લોકોએ સરસ મજાની સ્પીચ આપી અને અમારા જે સાહેબ છે આજના, એમણે પણ અમારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું.